વલસાડ જિલ્લામાં વાપી ઝંડા ચોક ખાતે મુસ્લિમ સમાજ દ્વારા આતંકવાદીઓનો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. કાળી પટ્ટી ધારણ કરી અને બેનર સાથે રાખીને સૂત્રોચ્ચાર કરીને કર્યો વિરોધ. મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના અગ્રણીઓ સહિત લોકો આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા. વલસાડ જિલ્લા મુસ્લિમ સમાજ દ્વારા કહેવામાં આવ્યું કે ઇસ્લામ ધર્મમાં કોઈ પણ નિર્દોષ વ્યક્તિને મારવું એ ગુનો છે અને ઇસ્લામ ધર્મ આની કોઈ પણ છૂટ આપતો નથી. સાથે જ આ દેશની એકતા તોડવા માટે આ પાકિસ્તાનનું જ આ કાવતરું છે તેવા પણ આક્ષેપો કર્યા હતા. કાશ્મીરમાં થયેલ હુમલાને વખોડી કાઢ્યો હતો તેમજ આતંકવાદીઓને કડક શબ્દમાં સરકાર જવાબ આપે. સરકાર અને દેશના દરેક નાગરિક સાથે મુસ્લિમ સમાજ ઊભો છે. મુસ્લિમ પણ આ દેશનું એક અભિન્ન અંગ છે. આ પ્રકારનો હુમલો ચલાવી ન લેવાય. આતંકવાદીઓ કાશ્મીરમાં છુપાયા હોય કે પાકિસ્તાનમાં છુપાય, તેમને તેમના ઘરમાં ઘૂસીને મારવામાં આવે. વલસાડના મુસ્લિમ સમાજે સરકારને આતંકવાદીઓનો ખાત્મો કરવા કરી અપીલ.
પહલગામમાં જે કુખ્યાત ખતરનાક આતંકવાદી જે નીચ કામ જે આતંકવાદીઓ લોકો જે કરવામાં આવ્યું છે, એમાં અમારો મુસ્લિમ સમાજ સખત શબ્દોમાં વખોડ્યો છે ને સરકારને વિનંતી કરવા કરીએ છીએ, અમે હમણાં અપીલ કરીએ છીએ કે એ આતંકવાદીઓના ઉપર કાયદેસરની કડકમાં કડક કાર્યવાહી કરો કે એ લોકો હિન્દુસ્તાનના ઉપર આંખ ઉઠાવવા બી વિચાર કરે ને વિચાર કરવા પહેલાં એ લોકોની પેન્ટ ગીલી થઈ જાય એવી એના લગભગ કાર્યવાહી કરો. ને આપણા માધ્યમથી કહેવા માંગુ છું કે આપણા દેશમાં આપણા ભાઈચારો રાખો, સાથે મળીને લડો ને આ આતંકવાદીઓને મોં તોડ જવાબ આપો, એ જ અમારી અપીલ છે. ને આજે સરકારને અમે અમારી કોમ સાથે ને કંધાથી કંધા મિલાવીને સાથે છે. ને આ જે કેટલાક મીડિયામાં કહેવામાં આવે છે કે ઇસ્લામિક આતંકવાદી, ઇસ્લામ આતંકવાદ નથી શીખવતું. ઇસ્લામ કે પ્યાર મોહબ્બતનો પેગામ આપે છે, બધા ધર્મ પ્યાર મોહબ્બતનો પેગામ આપે છે, પણ આતંકવાદી લોકોનો કોઈ ધર્મ નથી હોતો. એટલે આતંકવાદી લોકોને મિટાવવાનું જ કામ કરો. આપણા દેશ, અમારે કોમ, અમારા સમાજ સમાજ તમારી સાથે છે, સરકાર સાથે છે ને એને એના પર કાંઈ જે બી કાયદે કાયદેસરનું જે બી કડકમાં કડક કાર્યવાહી થાય તે કરો. આતંકવાદને પાકિસ્તાન સિવાય કોઈ સોંપી નહીં પોષી નહીં રહ્યું છે. એના પર કડકમાં કડક કાયદે કાર્યવાહી કરવા જોઈએ ને એને મિટાવવા જોઈએ. ને બીજી વાત એ કે આપણા સરહદના અંદર આવ્યા કેવી રીતના આતંકવાદ, એ બી એક સરકારની જવાબદારી હતી. સરકાર કેમ જવાબદારીથી ચૂકી ગઈ? એ બી સરકારનો એક લોકોનું કહેવાનું છે કે અમારા અંદર કેવી રીતના આવ્યા, આમાં આટલું બધું પબ્લિક હતું તેમ છતાં બી અંદર આ લોકો કેવી રીતના આવી ગયા.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.